વિવિધ સામાજિક સંગઠનોના નામે લાખો કરોડો રૂપિયા ઉસેટી લેનાર કૌભાંડી કરુણેશ અને તેની ટોળકીને અમરોલી પોલીસે મધ્યપ્રદેશના મનાવર પાસેથી દબોચી લીધા છે. સુરતમાં થતા મોટા કાર્યક્રમમાં પહેલી જ હરોળમાં સોફા પર બેસી દિગ્ગજ રાજનેતાઓની સાથે ફોટો પડાવીને લોકોમાં રોબ જમાવનાર કરુણેશે પોલીસ મથકમાં સોફાની બદલે જમીન ઉપર બેસીને નિવેદન લખાવ્યુંનો ફોટો પણ વાયરલ થવા પામ્યો છે. સુરતમાં વિવિધ સામાજિક સંગઠનોના નામે લાખો કરોડો રૂપિયાના દાન લઈ કૌભાંડ આચરનારા કરુણેશ રાણપરિયા તેની ટોળકીની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. આ ટોળકીએ મોટા વરાછા એલેન્ઝા હાઇટ્સ પાસે સત્તાવન લાખ રૂપિયાનો હિસાબ આપવો ન પડે તે માટે હિતેશ ગોયાણી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. ઉત્તરાયણ પોલીસ પાસે સપ્તાહ સુધી ચાલેલી તપાસ તેને લઈને અમરોલી પોલીસને તપાસ સોંપવાની સાથે જ ચોવીસ કલાકમાં પોલીસને મધ્યપ્રદેશનું લોકેશન મળ્યું હતું અને પોલીસે મધ્યપ્રદેશથી કરુણેશ રાણપરિયા, જીતુ સેલડિયા, રાજુ નાકરાણી, પ્રદીપ લખાણી અને ભરત ગોટીને પકડી પાડ્યા હતા. આ ટોળકી શરૂઆતમાં સાપુતારા ગઈ હતી, ત્યાં એક હોટેલમાં રોકાયા બાદ ત્યાંથી ભીમાશંકર, નાસિક અને બાદ મધ્યપ્રદેશ પહોંચ્યા હતા. અહીં તે એકથી બીજી જગ્યાએ આવજા કરતા હતા. અમરોલી પોલીસ અને રાંદેર પોલીસની ટીમે શરૂઆતમાં તેજસ સંગઠનના પ્રમુખ હિતેશ ભીકડિયા અને કરુણેશની પત્નીને પોલીસ મથકે બોલાવીને પૂછપરછ શરૂ કરી હતી, જેમાં સહ આરોપી જીતુ સેલડિયાની એમપીના મનાવરમાં ચાલતી એક સાઇટ પર આંટામેરા મારતા હોવાની માહિતીના આધારે આ ટોળકી પકડાઈ છે. વધુમાં હિતેશ ભીકડિયાની પૂછપરછ દરમિયાન એવું બહાર આવ્યું હતું કે હિતેશે સાગર નામના પોતાના એક એમ્બ્રોઇડરી વેપારીને ત્યાં કામ કરતા એક કારીગરના નામ ઉપર સિમ કાર્ડ ખરીદ્યું હતું અને આ સિમ કાર્ડ કરુણેશને આપ્યું હતું. આ એક નંબર ઉપર હિતેશ અને કરુણેશ સતત સંપર્કમાં રહેતા હતા. સુરતમાં પોલીસની કામગીરી અને અન્ય જગ્યાએ ચાલતી ચર્ચાઓને પણ હિતેશે કરુણેશ સુધી પહોંચાડવાની હોવાની વિગતો મળી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.